વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી વિશ્વ પર્યાવરણ દિવસ સંયુક્ત રાષ્ટ્ર દિવસ દ્વારા પર્યાવરણ માટે જાગૃતિને પ્રોત્સાહન કરવા માટેનો વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચ જૂનના રોજ ઉજવવામાં આવે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુમનદીપ વિદ્યાપીઠમાં વન અને પર્યાવરણ દિવસે સુમનદીપ વિદ્યાપીઠના ટ્રસ્ટી ડોક્ટર વર્ષાબેન શાહ તેમજ ડીન મેડિકલ કોલેજ ડાયરેક્ટર મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા ટ્રસ્ટી ડોક્ટર વર્ષા શાહ તેમજ ધીરજ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ દ્વારા એકસો દસ જેટલા વૃક્ષોના વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું તુલસી સરગવો બદામ જામફળ જાંબુ લીમડો જેવા વૃક્ષના છોડનું રોપણ કરવામાં આવ્યું ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પ્લાસ્ટિક ઉત્પાદનના લીધે પ્રદૂષણ થતું અટકાવવા માટે વૃક્ષોનું જતન કરવું ખૂબ જ જરૂરી છે પ્રદૂષણ ન થાય પ્રદૂષણ ના વધે તેને લઈને વૃક્ષો વધુમાં વધુ વાવવા જોઈએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લાખોની સંખ્યામાં લોકો વૃક્ષો વાવતા હોય છે પ્રદૂષણને અટકાવવાના પ્રયત્નો કરતા હોય છે આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જે થીમ નક્કી કરવામાં આવી છે એ બીટ પ્લાસ્ટિક પોલ્યુશન છે જેને ધ્યાનમાં લઈને આજે હોસ્પિટલમાં તમામ પ્રકારના પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ ટાળવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર મૌલિન વ્યાસ બી ન્યૂઝ ગુજરાતી વાઘોડિયા દસ નિમિનિટ તે અહીંયા વૃક્ષારોપણ થયું છે આ ધેર ઇઝ નો પ્લેનેટ બી આપણી પાસે એક જ પૃથ્વી છે એ સાચવવાની જવાબદારી આપણે બધાની જ છે આપણે જેટલું એની પાસેથી લઈએ છીએ એના કરતાં એનું વધારે ડિસ્ટ્રક્શન થઈ રહ્યું છે એ ડિસ્ટ્રક્શન બહુ જ બધી વસ્તુ રીતે થાય છે એનું પ્રદૂષણ એક મુખ્ય કારણ પ્લાસ્ટિક પોલ્યુશન છે પ્લાસ્ટિક ઇઝ નોન બાયોડિગ્રેડેબલ એટલે જ્યાં પણ એનું અંત નથી આવતું એટલે જમીનમાં જાય એટલે જમીનની ઉપ ઉપજાવતા ઓછી કરે એટલે એ વર્ષો સુધી એનું નિકાલ નથી આવતું એટલે અવોઇડ ઓ મિનિમાઇઝ યુઝ ઓફ પ્લાસ્ટિક્સ તમે રીયુઝેબલ કપડાંની થેલી રિયુઝેબલ યુટેન્સિલ્સ વાપરો તો દેટ વિલ હેલ્પ રિડ્યુસ પોલ્યુશન અને બીજું કે આ પોલ્યુશનને વધતું જ જશે તો આપણે જે વનસ્પતિયુક્ત ખોરાક જે મળે છે આપણને એ હજી વધારે ને વધારે દુર્લભ થતું જશે આજ આપણે જોઈએ છે કે એક બિસ્કિટનું પેકેટ પાંચ રૂપિયામાં કે દસ રૂપિયામાં મળી જાય પણ એક એપલ કે એક મેંગો લેવા જાઓ તો પચીસ રૂપિયાનું મળે છે એ આપણે જ્યારે જેટલું આપણે પ્રકૃતિને સાચવીશું એટલું માનવ કલ્યાણ વધારે થશે થેન્ક યુ આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે હું આપ સૌનું અભિવાદન કરું છું ભારતીય સંસ્કૃતિમાં એક કન્સેપ્ટ છે કે આપણે એમ કહીએ છીએ કે કણ કણમાં ભગવાન છે મોટાભાગની બહારની સંસ્કૃતિઓમાં એવું એક કન્સેપ્ટ છે કે એક ગોડ છે ભગવાન પછી માણસ બનાવ્યો એણે અને આખી દુનિયા એને માટે બનાવી એટલે માણસને માટે બધું કન્ઝમ્પશનનો એક જરિયો છે તો એટલા માટે મોટાભાગના વિદેશી સંસ્કૃતિને ફોલો કરતા જે આપણા એ માણસો છે ને એ લોકો એ આ આખી દુનિયાને પોતાનું એક જાગીર સમજે છે અને બધું કન્ઝ્યુમ કરે છે અને ઇન ધ પ્રોસેસ આપણને યાદ આવે બાળવાર્તા વાંચી કે જે ડાળી ઉપર માણસ બેઠો છે એ ડાળીને જ કાપે છે તો એવી પરિસ્થિતિમાં મોટા ભાગે છે જ્યારે આપણે એમ સમજીએ છીએ કે દરેક કણમાં પ્રાણીમાં એ ભગવાન છે વનસ્પતિમાં ભગવાન છે એવા નિર્જીવ વસ્તુઓમાં ભગવાન છે માટે અવર કન્સેપ્ટ ઇઝ પ્રિઝર્વેશન તો આપણે અને કન્ઝર્વેશન તો વાતાવરણને કન્ઝર્વ કરવું એ આપણા મૂળભૂત સિદ્ધાંતોમાં છે પણ આપણે એ સિદ્ધાંતો ભૂલી ગયા છીએ અને એનાથી ભટકી ગયા છીએ આ આવા દિવસોએ આપણે જ્યારે આ કન્સેપ્ટને યાદ કરીએ છીએ તો આપણને એક પ્રકારની ચાલના મળે છે કે આપણે પર્યાવરણને કન્ઝર્વ કરવા માટે જે કંઈ એફર્ટ થઈ શકે એ બધી કરીએ અને એ રીતે આજે આપણે આ દિવસ ઉજવીએ છીએ અને એક પ્રકારની પ્રકાશ ફેલાવવાની કોશિશ કરીએ છીએ કે આપણે વાતાવરણના એક ભાગ જ છીએ અને આપણે સાથે રહીશું અને સાથે વધીશું તો જ આપણે બચી જશું તો ફરી એક વખત હું બધાનું અભિવાદન કરું છું અને થેન્ક યુ વેરી મચ